જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, બધા મજામાં? તો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ આવીને જુઓ, વાડીના ડ્રેસમાં આવી ગયા કે આજથી થોડા ઘણું કામ ચાલુ કરીએ કે હજી હાંતી તો આપણે 2-3 દિવસ પછી હાલશે. તો થોડુંક રોજનું રૂટિન કામ કરીએ અને તમને બધા સબસ્ક્રાઈબરોને બતાવીએ. તો કે પહેલું કામ તો શું કરવાનું છે તે આગળ તમને બધું બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, તો જો આપણે લીધું છે આ જીવીસ માંડવીનું બિયારણ. જો કે આપણે જીવીસનું વાવેતર કર્યું છે, તો એટલા દાણા થોડાક વધ્યા હતા દવાવાળા ને તે આપણે અલગ જ રાખી દીધા. કિલો 1.5 કિલો જેટલા હશે. અને બે ઠેકાણે થાંભલાની જગ્યાએ ત્રણ એરુના કટકા એકું કસોડાવા. જો કે ખેડૂત ભાઈઓ તો અસોડામાં સમજે બધુંય. અને એક બે ઠેકાણે બીજે બે ઠેકાણે ખાલા જરાક છે. તો ચાલો આપણે આ બીજ સોંપી આવીએ અને લઈએ કોદારી. બિયારણ અને કોદારી લઈને જઈએ તો પહેલું કામ આપણે બિયારણ સોંપી આવીએ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે બિયારણ અને કોદારી લઈ લીધી. ચાલો હવે આપણે રોજનું રૂટિન કામે વળગીએ અને આ બિયારણ સોંપી આવીએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, સ્થળ ઉપર આવી ગયા. જો કે આ ત્રણ કટકા છે થાંભલા પાસે, જ્યાં હાથી ઉપાડવું પડ્યું હોય. તો ચાલો જોડાયેલ રહ્યો, આપણે ચાલુ કરી દઈએ આપણું કામ. તો મિત્રો, આ રીતના આપણે ત્રણ કોદારીથી લીટા કરી દઈએ એટલે સાહ ભેગા સાહ પડી જાય, ઉગાવો સારો આવે. ચાલો તો હવે આપણે બિયારણ સોંપી દઈએ. આ રીતે બિયારણ સોંપતા જઈએ. જો મિત્રો, ફાઇનલી આપણે ત્રણેય શાહમાં બિયારણ સોંપાઈ ગયું છે. ચાલો મિત્રો, આપણે શાહ નાખી કાયદેસર કોદારીએથી લીટા કરી બી સોંપી અને માથે કાયદેસર ધૂળ વળી ગઈ છે. ચાલો હવે આપણે બીજે ક્યાંય ખાલા હોય તો આટો મારીને પૂરી દઈએ. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે આવી ગયા. આપણું સવારે તમને પેલું આગળ બતાવેલ છે કે કિલો જેટલા દવાવાળા દાણા પડ્યા હતા અને બે ચાર ઠેકાણે ખાલા એવા દેખાતા હતા.
તો આપણે બિયારણ સોંપી દીધું બધું ફાઇનલ. આપણે 9 વાગ્યા વર્ગ્યા અને અડધી પોણી કલાક જેવું બિયારણના 5-7 ઠેકાણે ખાલા નીકળ્યા તો સોંપ્યા ને આપણે પાણી પી અને 5 મિનિટ આરામ લેવા બેઠા છીએ. અને આપણે જે વાવેતર કર્યું ત્યારે જે આ બાસકા, પછેડી બધું પેટીમાં આપણે દવાવાળું હોય, દવાનો પટ મારવાનો હોય, બે જાતની દવા, તો આ બાસકાને બધું આપણે ગામમાં ધોવા માટે લઈ જવાનું છે. તો 5 મિનિટ આરામ કરી અને શું નવું કંઈ કરવાનું છે કે શું તે તમને જણાવશું. તો ભાઈઓ, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો ભાઈઓ, હવે વાગ્યો આવ્યા છે, 11:30 જેવું થઈ ગયું છે અને હવે આપણે ગામ તરફ નીકળીએ છીએ. ચાલો, શક્ય હશે તેટલું તમને નવીનતાવાળું બતાવતા જાઉં, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, બપોરે જમી 2:30 વાગ્યાના ચા પાણી પીને પાછા આપણે આવી ગયા વાડીએ. જોકે વાડીએ આવીને આપણે હાંતી તો હજી મોડું હાલે એમ છે, એ તો આપણે બધે આગળ બ્લોગમાં બોલેલ જ છે એ. પણ આ ખરીના ભાગમાં થોડુંક એક બબે અસોડાવા ખડ દેખાય છે, તો આપણે બેઠા બેઠા એ લઈ લઈએ, એટલે હાંતીમાં નડે નહીં, પાટું ન ભરાય. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, તો આપણે વાડિયાથી આવી ગયા ગામમાં અને ગામમાં આવીને તો જો કે હમણાં તો હરખાય છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
અદરાના નિવેદ ચાલે છે, તો કાયમ એક દેવના નિવેદ હોય. તો આજે ક્યાં જવાનું છે, ચાલો તમને બતાવીએ. મિત્રો, હનુમાન બાપાના લાડવા થઈ ગયા છે તૈયાર. જો કે આપણે ઘણા સમયથી હનુમાન બાપાને કાયમી નીકળીએ બે વખત, સવાર સાંજ દૂધ લેવા જાય તો નમતા જઈએ, પણ અંદર આપણે વરહદી થઈ ગયું છે તે દીના ગયા નથી, કારણ કે આપણે શનિવાર રહેતા નથી, ભલું કરે હનુમાન બાપા. તો આજે તમને લાડવા વાડિયાથી આવી નાહી ધોઈને તૈયાર થઈ ગયા, તો હનુમાન બાપાના લાડવા છે, તો આજે જઈ ચારી આવીએ લાડવા અને દર્શન કરી આવીએ. અને દર્શન તો આપણે કીધું એમ દિવસમાં બે વખત ત્યાં નમીને જ નીકળીએ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, થઈ ગયા મયુરભાઈ તૈયાર અને બાપ દીકરો બે જઈએ છે ઈ ઝારવા, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાન બાપાને મંદિરે. જોકે આપણે દર શનિવારે તો નથી આવતા, પછી દર વર્ષે કે નીકળીએ ત્યારે નેમે જઈએ. તો જુઓ, આપણે હનુમાન બાપાનું મસ્ત મજાનું મંદિર છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
અને દર વર્ષે એકો એક અદરા નિવેદમાં આખું ગામ એક પગે ઊભી અને અહીંયા જારવા આવે છે. અને અમારા બાપુ નવનીત બાપુ, જય બજરંગી બાપુ.
જય બજરંગી.
જો કે અહીંયા જારવા માટે આવે છે, જો કે બાવાના દીકરા છે એટલે એનો હક છે. દર વર્ષે મોટો ફાળો આપે છે બાપાને. તો ચાલો આપણે બાપુને આપી જારી દઈએ. મયુરભાઈ આવ્યા છે ભેગા, તો કે અગરબત્તી બાપાને મારે કરવી છે. સારું, ધીરે ધીરે એવાયા થાય. ફેરવી દે હનુમાન બાપાને, ધૂપ દઈ દે. મિત્રો, હવે બાપુને હાથે આપણે બાપાનું જારણ કરાવી દઈએ. જય બજરંગી. ચાલો, આપણે કાયદેસર બાપાને જારણ જારી દીધું છે. હવે નીકળીએ ઘર બાજુ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. હાલો ભાઈઓ, સાંજ થઈ ગઈ છે. દેશી ગામડાનું વ્યારું તો પેલા પાપા એમ કહેતા કે ઝાલર વગડી, હાલો વ્યારું થઈ ગયું. હાલો દેશી ગામડાનું વ્યારું, રોટલી, શાક, છાશ ને શનિવાર છે તો હનુમાન બાપાના લાડવા જે હોય તો ચૂરમાના લાડવા, દાળ ભાત અને છાશ. આ દેશી ગામડાની મોજ કહેવાય. તો જ બધા સિટીના માણસો છે પણ ગામડાને યાદ કરે. તો મિત્રો, આવી જાઓ વ્યારું કરવા, બધા સબસ્ક્રાઈબરો, બધા ભાઈઓ. અને આજનો આપણો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.